શહેરના બોરતળાવ ખાતે વડવા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા ગ્રુપ દ્વારા આયોજિત 22મો સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર સમારોહ યોજાયો. BHAVNAGAR શહેરના પીપળેશ્વર મહાદેવ બૌદ્ધિક વૃક્ષ society common plot jewel circle નજીક બોરતળાવ ખાતે વડવા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા ગ્રુપ દ્વારા આયોજિત 22મો સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર મહોત્સવ યોજાયો હતો, જેમાં 21 બટુકો આ સંસ્કાર સમારોહમાં જોડાયા હતા. આ પ્રસંગે વિદ્વાન બ્રાહ્મણોએ બટુકોને આશીર્વાદ આપ્યા હતા તેમજ માતા પિતાને શુભેચ્છા પાઠવી હતી. આ તકે વિદ્વાન બ્રાહ્મણો દ્વારા બ્રહ્મ સમાજના લોકોને એક વિશિષ્ટ પ્રેરણા આપવામાં આવી હતી, જેમાં યજ્ઞોપવિત સંસ્કાર સમારોહમાં ખોટી દેખાદેખીમાં ન પડતા તેમજ જનોઈના ખોટા ખર્ચા ન કરતા બચત થયેલા રૂપિયાની રકમને સંતાનોના અભ્યાસ પાછળ વાપરવા માટે ખાસ વિદ્વાનો દ્વારા અનુરોધ કરાયો હતો. આ પ્રસંગે બટુકોના માતા પિતાએ બ્રહ્મ સમાજના લોકો સમક્ષ એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે સોલંકી કેબલવાળા અશોકભાઈ વ્યાસ, saurashtra News ચેનલના ડાયરેક્ટર સુરેશભાઈ ત્રિવેદી અને જયભાઈ ત્રિવેદી તરફથી બટુકોને કપડાની એક એક જોડી આપવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત વિદ્વાન બ્રાહ્મણો તથા બ્રહ્મ સમાજના અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, રાજકીય નેતાઓ, અગ્રણી ઉદ્યોગપતિશ્રીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે વડવા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા ગ્રુપના નિકુંજભાઈ મહેતા, નીરજભાઈ ભટ્ટ, શરદભાઈ ભટ્ટ, જયેન્દ્રભાઈ દવે વગેરે ભારે જહેમત ઉઠાવી હતી.
જે બટુકો અહીંયા ઉપસ્થિત નથી, વાલીઓને વિનંતી કે અહીંયા બટુકોને લઈને આવી જાય ને ભાઈ પંડ્યાભાઈ હવન કુંડ છે એ બહારની સાઈડમાં મૂકવાના છે રહ્યું છે, એટલે અહીંયા બટુકોને ખાસીઓને વિનંતી છે કે અહીંયા સ્ટેજ પાસે અહીંયા બટુકો લાઈનમાં આવી જાય, એ બટુકોને લઈને અહીંયા સ્ટેજ પાસે આવી જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા જે આવેલા લોકોને ખાસ આપણે ધીમે ધીમે અનુકૂળતા મુજબ થોડા થોડા આપણા ભાઈ છે એ અહીંથી મળી જાય, સ્ટેજ પાસે આવી જાય તો અહીંયા તમામ બટુકોને હર હર મહાદેવ હર. જમવાનું શરૂ થઈ રહ્યું છે. નમઃ પાર્વતી હર મહાદેવ હર. હર મહાદેવ.